નમસ્કાર દોસ્તો દોસ્તો આજના આ વિડીયોમાં આપણે થાપાના સાંધાઓ, મતલબ કે કુલાના સાંધામાં, હિપ જોઈન્ટમાં દુખાવો થતો હોય અને જેમની ઉંમર ચાલીસ વર્ષથી વધારે હોય તો તેમાંના ચાર સૌથી મોટા કારણોની ચર્ચા કરીશું. સૌથી પહેલું કારણ છે osteoarthritis of the hip, મતલબ કે થાપાના સાંધાનો ઘસારો. ઓસ્ટિયો આર્થરાઇટિસ એટલે પ્રાઇમરી લેવલે થતો ઘસારો, ડીજનરેટિવ ઘસારો, જેને વેર એન્ડ ટેર કહેવાય છે. હવે ઓસ્ટિયોઆર્થરાઇટિસ, આ જે પ્રાઇમરી ઓસ્ટિયોઆર્થરાઇટિસ હોય છે તેનો મતલબ એમ તમને સમજાવું તો શું હોય છે કે તેમાં પર્ટિક્યુલરલી કોઈ કારણ નથી હોતું, કે જેમ કે આલ્કોહોલના કારણે કોઈને થયું હોય કે કોઈને વાગી ગયું હોય, ફ્રેક્ચર થયું હોય અને સાંધો ઘસાઈ ગયો હોય, તેવું કોઈ કારણ નથી હોતું. જસ્ટ ઉંમરની સાથે થતો ઘસારો તેને ઓસ્ટિયોઆર્થરાઇટિસ કહેવાય છે. તો ઓસ્ટિયોઆર્થરાઇટિસ ઓફ the hip આ સૌથી કોમન કારણ છે કે થાપાના સાંધામાં ઘસારો થવો અને ત્યાં આગળ દુખાવો થવો. તેમાં સૌથી પહેલાં તો તમને સવારે ઉઠીને જકડાશ, મતલબ કે એકદમ સ્ટીફનેસ લાગે, થાપાના સાંધામાં સ્ટીફનેસ લાગે. તેની સાથે સાથે તમે સીડી ચડ ઉતર કરો તો તકલીફ થાય. હિપના રોટેશનમાં તકલીફ થાય. હિપના રોટેશન એટલે શું કે તમે જ્યારે પણ પલાઠી વાળીને બેસો, ક્રોસ લેગ બેસો કે ઉભડક પગે ક્યાંય બેસવાનું આવ્યું હોય તો ત્યારે તમને દુખાવો થાય. કેટલીક વખત કોઈ દર્દીને અંદર ક્લિકનો કે કંઈક ઘસાતું હોય તેવો અવાજ આવતો હોય. આ બધી જ વસ્તુઓ ઓસ્ટિયો આર્થરાઇટિસમાં થઈ શકે છે. તો આ સૌથી પહેલું કારણ છે કે જેમાં દર્દીને થાપાના સાંધામાં દુખાવો થાય. બીજું કારણ શું હોય છે? ટ્રોકેન્ટરિક બર્સાઇટિસ. એટલે શું કે આપણો જે હિપ જોઈન્ટ હોય છે, જેમ તમે આ ફોટોમાં જોઈ રહ્યા છો તે રીતે હિપ જોઈન્ટની સાઈડમાં એક ટ્રોકેન્ટર નામનું હાડકાનું એક સ્ટ્રક્ચર હોય છે. તેની ઉપર લિક્વિડ ભરેલું એક કુશનવાળું મટીરિયલ હોય છે જેને બરસા કહેવાય છે. હવે ત્યાં આગળ સોજો આવી જાય તો તેને બર્સાઇટિસ કહેવાય છે. તે જ તે પણ ખૂબ જ કોમન કારણ છે કે તમને દુખાવો થાય. તેમાં શું થાય છે, તમે જ્યારે પણ સૂવો, ખાસ કરીને જે જગ્યાએ તમને જમણી બાજુએ કે ડાબી બાજુએ, જમણી બાજુએ સપોઝ તકલીફ હોય અને તમે જમણા પડખે સૂવો તો ખૂબ જ વધારે દુખાવો થાય છે. થાપાના સાંધામાં અંદર દુખાવો નથી થતો, આ ટ્રોકેન્ટરને જ્યારે તમે દબાવો ત્યારે દુખાવો થાય છે. અને તેની સાથે સાથે ક્યારેક શાર્પ શૂટિંગ પેઇન તમને ટ્રોકેન્ટરથી લઈને છેક નીચે તમને ઘૂંટણના સાંધા સુધી દુખાવો થઈ શકે છે, તો તેને કહેવાય છે ટ્રોકેન્ટરિક બર્સાઇટિસ. યુઝ્યુઅલી બરફના શેકથી, દવાથી આ વસ્તુ સરખી થઈ જતી હોય છે. ત્રીજું સૌથી મહત્ત્વનું કારણ તે છે avascular necrosis of the hip, A V N. હવે આ એવીએન જે છે તે તમે કોવિડની જે મહામારી થઈ ત્યારબાદ ઘણા દર્દીઓમાં સાંભળેલું હશે. એવીએન એટલે શું કે થાપાના સાંધામાં જે ઉપર જે ગોળો હોય છે તે ગોળો સુકાઈ જવો, તેને એવાસ્ક્યુલર નેક્રોસિસ કહેવાય છે. તે ઘણી રીતે થઈ શકે છે. તેમાં આલ્કોહોલ આવી શકે, જે લોકોને આલ્કોહોલની હેબિટ હોય છે ઘણા વખતથી, કે સ્મોકિંગ હોય, જે લોકોને સ્ટીરોઇડ આપવામાં આવ્યા હોય, કે કોઈને કિડનીની બીમારી હોય, કોઈને લીવરની બીમારી હોય, કે ક્રોનિક લોંગ સ્ટેન્ડિંગ કોઈ પણ બીમારી હોય તો તેમાં થાપાના ગોળાનો બ્લડ સપ્લાય ઓછો થઈ જાય છે, તે ઘસાવા માંડે છે અને તેને avascular necrosis of the હિપ કહેવાય છે અને તેમાં પણ આ દુખાવો થઈ શકે છે. ચાલીસ વર્ષની ઉંમર પછી એવીએન પણ વધારે કોમન છે. અને ચોથું સૌથી મહત્ત્વનું કારણ છે રિફર્ડ પેઇન. રિફર્ડ પેઇન એટલે શું કે થાપાના સાંધામાં કોઈ તકલીફ નથી, તમને ઉપરથી મતલબ કે કમરમાંથી કોઈ જગ્યાએ સ્લીપ ડિસ્ક છે, ચોથા પાંચમા મણકામાં કે પાંચમા અને તેની નીચેના મણકામાં તે જગ્યાએ સ્લીપ ડિસ્ક છે અને તેનો જે રિફર્ડ પેઇન, તેનો દુખાવો તમને થાપાના સાંધા સુધી થઈ રહ્યો છે. તો આ ચાર સૌથી કોમન કારણો છે ચાલીસ વર્ષની ઉંમર પછી કોઈને થાપાના સાંધામાં દુખાવો થતો હોય તો તે માટેના. ધન્યવાદ.